આજે ભારતીય જનતા પાર્ટીની છઠ્ઠી એપ્રિલ સ્થાપના દિવસ નિમિત્તે અમારા ભારતીય જનતા પાર્ટીના સમગ્ર પરિવાર તરફથી અને આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી આજે આ સ્થાપના દિવસની ઉજવણી અમે ઘરે ઘરે, દરેક ગામના ઘરે ઘરે જઈને અમારા ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ દરેક ઘરો પર લહેરાવવા માટે તમામ કાર્યકરો અહીં જાંબુઘોડા તાલુકાના કટિબદ્ધ બન્યા છે. સાથે આજે આંગણવાડી, સી એચ સી સેન્ટર પર જઈને બાળકોને અને પેશન્ટોને જઈને ફૂડ વિતરણનો પણ કાર્યક્રમ કરવામાં આવે છે. અનેક કાર્યક્રમો કરવામાં આવે છે. આજે રામનવમી છે, રામનવમી માટે પણ આજે આરતીનો પણ કાર્યક્રમ રાખેલ છે. ત્યારે સૌ કાર્યકરો આજે ખુશીની લાગણી અનુભવે છે. છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે, ત્યારે સૌને અમે અભિનંદન આપે છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.